દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમ સહેસ જંતો સ્વસ્થ સ્મૃતા મતિ મતિ મા જગતમ્બા સોનબાઈ ની કૃપાથી આપણી કુળદેવીઓની જગતંબાની કૃપાથી આજે આ પરિવારે જે એક મોટું મન રાખ્યું છે ખરેખર સમાજને આનામાંથી કંઈ પ્રેરણા લેવા જેવી છે પૂજ્ય પાલુ ભગત આવા મહાપુરુષો ગિરીશાપા માતાજી આમંત્રણ દીધે ન આવે હો પણ આજે હામે આલીને આવે છે એનું કારણ છે કે તમે ભલું કાર્ય કર્યું છે દર્શન કર્યા પછી આવ્યા ત્યારે અમને વિચાર આવ્યો કે જે પટાંગણમાં જેના પેટમાં કરણીજી જેવી સમર્થ જોગમાયા પાક્યું હોય જ્યાં બૂટ બલાળ અને બેચરા જેવી જ્યાં કામઈ જેવી સોનબાઈ જેવી આવી નવ લાખ વરવડી જેવી પાકી હોય ગમે એટલી મેદનીમાં કાઈ રાજાઓના રજવાડા જ્યાં નતમસ્તક બની જતા હોય બીકાને રાજ જોતું હોય તો માતાજીને ચરણે પડે જોધને જોધપુર નરેશને સહાય જોતી હોય તો જગદંબાને પ્રાર્થના કરે આવી જગદંબા હોવા છતાં હજી પણ આપણામાં આ કઠણાઈ હજી પણ વિચાર કરો કાળક્રમે જે ઘટના બની જાય છે તો બની જાય છે પણ હજી પણ આપણે નથી સમજી શકતા જે જગદંબાઓના સામર્થ્યવાન જે પરિવારોમાંથી જે જગદંબાઓ આવી છે ભગત 18 વર્ણની ગોખલે ગુરુદેવીઓ થઈને પૂજાય છે એ શું એના વેર એને નતમસ્તક નથી કરી દેતા

મનુષ્યમાં પણ શાસ્ત્રમાં એમ લખ્યું છે કે ચારણ વર્ણ છે એટલે કૃષ્ણમાં એટલે મહાભારતના યુદ્ધમાં અર્જુન ને કૃષ્ણ એમ કીધું કૃષ્ણ એમ કીધું ચારણો છે દુર્ગાની જે રીતે જે પદ્ધતિથી પોકારે છે આવાહન કરે છે એ રીતે તું આવાહન કર અઢારે પુરાણો તમારા ચારણોના નામ ઉપર ભર્યા પડ્યા છે અને હું એમ કહું છું હજી પણ આપણે નથી સુધરતા તમને કેટલી વાર સમજાવવા કોણ આવશે સમજાવવા અને કેટલી વાર શું ચાતુર વરણ સમાજ છે એક એક ને આમાં ખબર છે એક એક બેન દીકરીઓને ખબર છે કે 12 15 જે વાંધાઓ પડ્યા છે જે અણ પડ્યા છે આ બેનોની વેદનાઓને ક્યારે તમે જાણી છે તમે અનુભવી છે એક બેન એક ઘરે જાય ને બીજી બેન બીજા પક આવા ધમ તડકામાં બહાર ઊભી રહે કારણ કે માં મુજો અપિયો એ મનો નવ નાજે એ બુડીને મરો માણસ તરીકેના લાયક નથી હું ખરેખર તમને કહું છું આપણે માણસ થવાને લાયક નથી મને ત્યાં આવે ઘણી તો ભાઈ બેનો એમ કે ભગત ઈ છે માતાજી થોડોક સમાજમાં સોનો છો કર્યો ને તો આ મજો છોકરો પેણ જીવે કઠણાઈ કહેવાય તમે દીકરા દીકરીઓના સગ પણ સોનાને જોઈને કરો છો કે તમે માવતરોને જોઈને કરો છો નક્કી કરો દીકરીને તમે સોનાથી પરણાવો છો લાખ અને કરોડનો લખપતિ હશે ભાગ્યમાં નહીં હોય તો રાજાને રંક બનતા અહીંયા વાર નથી લાગતી મહેરબાની કરી અને સમાજમાં બોર્ડિંગોમાં એક મીટિંગ ભરાય અને અવારનવાર ભગત પાલુ ભગત ગિરી સાબ અવારનવાર આ પ્રશ્નો આવે છે એટલે મહેરબાની કરી સમાજના બધા વડીલો એક મીટિંગ ભરે અને બાર બાર પંદર પંદર તોલા જે સોનું છે એનો જે પણ કડો હોય એ થોડો નીચો લઈ આવો અને આ જરૂરી છે મોટા મોટા ફંક્શનો કરીએ છે પૈસાની ધૂળ ધાણી કરીએ છે એના કરતાં પાંચ જણા બેસી વડીલો પાંખી પાંખીના વડીલો આવે ભેરા થાય અને આ કરી નાખો અરે મનુષ્ય અવતારમાં પુણ્ય સત્કર્મ કરવું ને એ બહુ મોટું ભાગ્ય છે ભાગ્ય છે એટલે ભગવતીના ચરણોમાં અનેક જીવો પડ્યા હોય છે એ એનું ભાગ્ય છે આપણું તો ભાગ્ય છે કે આપણે ચારણ કુળમાં જન્મ ધારણ કર્યો છે અને જો હવે પણ તમને કહેવું પડે તો એ યોગ્ય વાત નથી તમે વિચાર તો કરો આવા ધગતા તાપમાં ત્યારે તો ગાડીઓની વ્યવસ્થા નહીં કાંઈ નહીં અને આઈમાં હોનબાયમાં એક ગામડે ગામડે ઘરે ઘરે ફરી ફરી અને મારો ચારણ મારો ચારણ મારો ચારણ કરી કરી થાક્યા નથી અને આજે ઈ ચારણ શું એના માટે એના વિચારોમાં શું જીવીએ છીએ

કે આવી રીતના આપણે ક્યાં હાલી નીકળીએ છીએ એટલા ભરોસે આપણે હાલી નીકળીએ છીએ જો હાલી નીકળતા હોય તો ભગત આજે આ આ ન હોય હિરલમાં સમુ લગ્ન કરે છે માતાજીએ પ્રેરણા કરી છે આપણે કેટલો સાથ આપીએ છીએ તમે અંતરથી વિચારજો અમે કાઈ તમારી પાસે અપેક્ષા નથી હો એ અમે જ્યારે પણ મળી અત્યારે પણ બોલતા બોલતા એ રોઈ પડી આત્મા આમાં મેનો એનો કરુણ હૃદય ભરાઈ ગયું છે પોતાના માટે એ કરે છે એને ન જેવું ખાવું કાઈ તમારાથી આપણાથી લેવા આપણું કાઈ આને નથી જોતું છતાં જ્યારે મળે ત્યારે સમૂહ લગ્નની વાતો કરે હું એમ કહું છું સમૂહ લગ્ન એ સમાજની સંપત્તિ બચે એક કોઈ ન બોલતા હોય એ બધા એક થાય એના માટે સમૂહ લગ્ન છે તો આપણે બંધા પ્રયત્ન એવા કરીએ કે બોર્ડિંગોમાં જ્યારે સમુલગ્ન હોય ત્યારે આપણે આપણા દીકરા દીકરીઓથી જોડાઈએ અને જો આપણા કુટુંબના દીકરા દીકરીઓ પરિવાર ન હોય તોય પણ આપણી અચૂક ફરજ જ બને છે કે આપણે સમાજના એ ફંક્શનમાં સમાજના એ કાર્યક્રમમાં સમુલગ્નમાં નાથ ગંગાના દર્શન કરવા જઈએ એ આપણી ફરજ બને છે કોઈ એક વ્યક્તિ કોઈ કમિટી નથી કરતી બોર્ડિંગો ચલાવે છે તો કોઈ એક કમિટી નથી જ એ સમાજ ચલાવે છે એ એક એક ગામનો એક એક ઘરનો વ્યક્તિ ચલાવે છે મારે વધારે કાંઈ નથી કહેવું અને લાખ લાખ વંદન છે આ પરિવારને કે આજે આટલું મોટું મન રાખ્યું છે અને હું તો એમ કહું છું માતાજીએ કીધું કે વૈશાખ મહિનો છે વૈશાખ મહિના સુધીમાં જેટલું પુણ્યનું ભાથું ભરાય ને એટલું ભરી લેજો ને કે મને આજે અમે આવતા હતા બે ચાર જગ્યાએ અમે ગયા હતા

આપણે સમાજમાં કોઈ કવરવ કોઈ ધતરાશ નામની ઉપમા ન આપે એ તો આપણે મોઢે વખાણ કરે પણ વાહે તો હું કહેતા હોય તો કોને ખબર એટલે હજી 12 15 જે છે એ જગદંબા સોનબાઈના ના સાનિધ્યમાં તમારી વાચરો હું તો એમ કહું છું વિચાર તો કરો બઈ ગામનો આખું લેણું વાચરો ભરી ગયો આનાથી હજી આવા જગતમાં આવા કડીકાળમાં પુરાવા તમને કોણ આપે

અને જે પણ હોય એ ઘૂટડા પી જાજો અને પી જાશો ને એ તમારા પુણ્ય ઉદય હશે ને જે જે પરિવાર પીશે ને એનું પુણ્ય ઉદય હશે એ જ પરિવાર પી શકશે બોલીએ શ્રી હોનગી